આજે કહીશ તમને મારા જિંદગીની એવી વાતો કે જેના લીધે જાગું છું હજી હું રાતોની રાતો. એકલો અને ખામોશ બેઠો છું કે એના ઉપર હજી મારો જીવ ન્યોછાવર કરીને બેઠો છું, અને જે મળે એમ નથી મને ક્યારેય એના ઉપર હું મારું દિલ હારીને બેઠો છું. અને એ આવશે નહીં ખબર છે, છતાંય મને વર્ષોથી એનો ઇંતજાર કરીને બેઠો છું. અને બહારથી તો બહુ ખુશ દેખાઉં છું, પણ મારી અંદર આંસુનો એક સમુંદર લઈને બેઠો છું. અને મારું દુઃખ તો અહીંયા કોઈને સમજાણું નહીં, કે મારું દુઃખ તો અહીંયા કોઈને સમજાણું નહીં, એટલે જ હું મારી પોતાની જાતને અંદરથી મારીને બેઠો છું, કે મારી પોતાની જાતને હું અંદરથી મારીને બેઠો.